આ સમગ્ર મામલે તેમણે ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન ડૉક્ટર વર્માએ પીડિત પરિવારની વ્યથા સાંભળી તપાસ કમિટી બનાવવાની બાહેંધરી આપી હતી સાથે સાથે દસ દિવસમાં રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર સામે પગલાં ભરવા ખાતરી આપી છે પરિવારે પોલીસ કમિશનર કલેક્ટર આરોગ્ય વિભાગ અને સીએમને પીએમ સુધી લેખિતમાં રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી હતી પરિવારે જણાવ્યું હતું કે રાજેન્દ્ર બીમાર હતો ત્યારે જવાબદાર સિનિયરોએ અને વિભાગના વડાઓએ કાળજી રાખવાની હતી તેના બદલે એની પાસે સતત કામ કરાવવામાં આવતું હતું બીમાર હોવા છતાં રજા મંજૂર કરાતી ન હતી બેભાન થઈ ગયા બાદ સારવાર આપવાના બદલે પરિવારને ફોન કરી જાણ કરી તેને લઈ જવાનું કહેવામાં આવ્યું હતું જેને લઈને ડૉક્ટર રાજેન્દ્રનું સારવારના અભાવે મોત થયું હોય એ વાતને નકારી શકાય નહીં સાથે જ કેટલાક તબીબ વિદ્યાર્થીઓ પણ આ વાત સાથે સમર્થન આપી રહ્યા છે તબીબ વિદ્યાર્થીઓ પાસે ચોવીસ કલાક કામ કરવામાં આવી રહ્યું છે હોસ્ટેલના રૂમ પણ ફાળવવામાં આવી છે પણ આરામ કે નાવા ધોવા માટે જવા નથી દેવાતા એ એક કડવી વાસ્તવિકતા છે મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણે શું ઘટના બની હવે ઘટના એવી બની કે ત્રીસ એકત્રીસ તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી તો તમે આવો અને લઈ જાઓ એને બરાબર તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર ચાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું અત્યાચાર એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમ જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું નથી અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બાના કઢાઈને રજા તમારે જોતી છે સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું હિનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેદ એમનું નામ એણે મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલા બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો તો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવા નહોતો દીધો ત્યાં આગળ શું કાર્ય કરશો આ કોઈ જવાબ નહીં મળે તો અમે તો બીજો નાના માણસો છીએ સાહેબ બરાબર એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે અને હું એક નાના વર્ગમાંથી જો મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો પચાસ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે જે મારો આધાર હતો તે હવે 可以哦，先生。